ચાણસ્મા તાલુકાના રામગઢ અને સેઢાલ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ વર્ગખંડમાં કચરા પોતું કરતા જોવા મળ્યા. સફાઈ માટે શાળામાં ગ્રાન્ટની ફાળવણી કરાય છે. સફાઈ કામદાર મળતા નથી, ગ્રાન્ટની ફાળવણી ઓછી કરાઈ છે. બંને શાળાના આચાર્યોએ લૂલો બચાવ કર્યો. શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં સફાઈ ગ્રાન્ટની ફાળવણી કરાઈ છે. વિદ્યાર્થીઓ પાસે કચરા પોતા કરાવાય નહીં, કાર્યવાહી કરાશે. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સેઢાલ અને રામગઢ પ્રાથમિક શાળામાં શુક્રવાર સવારે શાળા ખુલવાના સમયે શાળાની વિદ્યાર્થીઓ કચરા પોતા કરતી નજરે પડી હતી. ત્યારે સવાલ એ છે કે બંને શાળાઓના ઉપરના વર્ગખંડમાં વિદ્યાર્થીઓ કચરા પોતા કરતા જોવા મળ્યા. જો આ વિદ્યાર્થીઓ પોતું કરવા માટે પાણીની ડોલ લઈ સીડી પરથી પગ લપસે અને કઈ ઘટના બને તો જવાબદાર કોણ? ઢાલ પ્રાથમિક શાળામાં તો કચરા પોતા કરતી વિદ્યાર્થીઓ ધોરણ 3માં અભ્યાસ કરે છે. સરકાર દ્વારા શાળાઓમાં સફાઈ કરવા માટે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, પરંતુ બંને આચાર્યોએ સફાઈ કામદાર મળતા નથી, ગ્રાન્ટ ઓછી આવે છે, જેવો લૂલો બચાવ કરી જવાબદારીમાંથી છટકવાનો પ્રયત્ન કર્યો. પહેલાંના સમયમાં શાળાઓ નાની અને કાચા મકાનો જેવી, પરંતુ અત્યારે શાળાઓના મકાનો પાકા થઈ ગયા છે. જ્યારે ધોરણ 7નો વિદ્યાર્થી હોય પણ ધોરણ 4નો વિદ્યાર્થી હોય તેવું લાગતું હોય છે, જેથી વધારે પડતો શ્રમ હોય તેવું કામ કરી શકતું નથી. રાજ્ય સરકાર દ્વારા પણ પ્રાથમિક શાળાઓમાં ક્યાંક તો ગ્રાન્ટની રકમ વધારવી જોઈએ અથવા કાયમી ધોરણે સફાઈ કામદારની ભરતી કરવી જોઈએ તેવો મત વાલીઓએ વ્યક્ત કર્યો. રામગઢ પ્રાથમિક શાળાના આચાર્ય વિસાજી ઠાકોર અને સેઢાલ પ્રાથમિક શાળાના આચાર્ય રાજેન્દ્રકુમાર પંડ્યાએ જણાવ્યું કે સફાઈ કામદાર મળતા નથી, ગ્રાન્ટ ઓછી આવે છે, જેથી કરી સૌકા શિક્ષણ સંલગ્ન વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવતા હોવાનું જણાવી લૂલો બચાવ કર્યો હતો. તાકેની ચેતન રાજ પાબુવંશીએ જણાવ્યું કે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યાના પ્રમાણમાં સફાઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, પરંતુ આ ગ્રાન્ટની શાળાઓમાં અનિયમિત રીતે જમા થતી હોય, પરંતુ શાળામાં વિદ્યાર્થીની પાસે કચરા પોતા કરાવી શકાય નહીં તેમ જણાવ્યું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.